તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો છે પણ સરકાર ભાજપ જેની આંખ ઉઘડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય હરસંઘવી સાહેબ સાહેબ તમને શરમ હોય છે મને પણ પોતાની રૂહે મારે કહેવું પડે જયારે કોઈ ખાટકીને આવે કઉ છું આ ગાય માતાની હાલત છે તમે બધું અને આ ગાય માતા માનનીય હરસંઘવી સાહેબ તમારી પોલીસને હું કેજો ફરિયાદી બને

એટલું યાદ રાખજો બે પગ વાળા આખલા વાળા તમારા ભાજપ માતા રોડ ઉપર આવી માલધારી કાવતરું ગળ્યું અને ગાય માતા કાવતરું ઘડ્યું તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે જનતા તો તમને જવાશે પણ ઉપર વાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો તમે બધા આવી જશો આમાં કેટલા બેઠા તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય આવું તમને અગાઉ દ્રશ્ય બતાવીશ તમે તમારા હૃદય જોઈ લો

ગાય માતા નહીં હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય રાજકોટ દરેક નગરપાલિકા જ્યાં બતાવો પછી ગાય માતા બતાવો આગળ આવો